વડાપ્રધાન એવા નરેન્દ્રભાઈ મોદી કે અમિત શાહના કાયદાથી આ દેશ ચાલશે તો સંવિધાનથી ચાલશે. બાબા સાહેબે આવેલા બંધારણથી આ દેશ આવનારા દિવસોમાં ચાલવાનો છે. સાથીઓ, એટલા માટે મારે કહેવું પડે સંવિધાનની વાત કે આજે સંવિધાનની વાત કોઈ કરતું નથી. આજે આપણે જ્યારે શિક્ષણની વાત કરીએ, શિક્ષણની માંગ કરીએ, તો આપણને મસ્જિદ મંદિરની વાતો કરવામાં આવે. આપણે રોજગારીની માંગ કરીએ, આપણને હિન્દુ મુસ્લિમની વાત કરવામાં આવે. આપણે આરોગ્યની વાત કરીએ, આપણને ભારત પાકિસ્તાનની વાત કરવામાં આવે. આપણે વિકાસની વાત કરીએ ત્યારે આપણને આત્મનિર્ભર બનોની વાત કરવામાં આવે, સ્વદેશી અપનાવોની વાત કરવામાં આવે. પણ આજના દેશના વડાપ્રધાન એમણે ક્યારે આપણને બતાવ્યું નથી કે એમના શાસનકાળ દરમિયાન, એમના 11 વર્ષના શાસનકાળ દરમિયાન દેશમાં 5400 વિદેશી કંપનીઓ આવ્યા છે. તમે આજે મોબાઈલ લેશો, કોઈ પણ નાની નાની વસ્તુઓ લેશો તો એમાં made in China, made in Korea, made in Japan, made in America. તો આ કોની દેન છે? 400 ને 500 ને 400 કંપનીઓ ભાજપ શાસિત 11 વર્ષ દરમિયાન આપણા વિસ્તારમાં આવી છે. અને આજે વડાપ્રધાન, એમના નેતાઓ રથયાત્રાઓ કાઢે છે, મોટા મોટા હોર્ડિંગ્સો પાડે છે અને ખર્ચાઓ કરે છે, બ્રાન્ડિંગ કરે છે અને આપણને કહે છે કે ભાઈ, સ્વદેશી અપનાવો, આપણને કહે છે કે ભાઈ, આત્મનિર્ભર બનો. ત્યારે અમારો ખેડૂત, અમારો આદિવાસી સમાજ, દલિત સમાજ, રાજપૂત સમાજ, અમારો OBC સમાજ હોય, માઇનોરિટી સમાજ હોય, બધા આદિકાલથી આત્મનિર્ભર છે. અને આ જ સરકારોએ આપણને આત્મનિર્ભર બનાવવાની વાત કરે છે, પણ આ સરકારોએ આપણી મજબૂરી એવી પેદા કરી છે કે આપણે બીજા પર નિર્ભર રહેવું પડે છે. આજે તમે જોઈ લો, ખેડૂતોની હાલત શું છે દેશમાં. આપણે જ્યારે મેરા દેશ મેરા ભારત મહાન ગર્વ સાથે કહીએ છીએ, તો એ દેશના કિસાન એના હાર્દમાં છે, ત્યારે આપણે મેરા ભારત મહાનની વાત કરીએ છીએ. આજે જે જગતનો તાજ છે, પોતાના પરિવાર સાથે આખું વર્ષ ખેતીમાં મહેનત કરે છે, એને સાપનો ડર નથી, વાઘનો ડર નથી, એને દીપડાનો ડર નથી, વરસાદનો ડર નથી, એને શિયાળાનો ડર નથી, ચોમાસાનો ડર નથી, એને ઉનાળાની ગરમીનો ડર નથી. દુકાળનો માર પડે, લીલો દુકાળ પડે, સૂકો દુકાળ પડે, માવઠું પડે, કમોસમી વરસાદ થાય, છતાં ખેડૂત સાહસ કરે, લોન ઉધારે, ધિરાણ લે, મોંઘા બિયારણો લાવે, મોંઘી દવા લાવે, મોંઘા ખાતરો લાવે, મોંઘી મજૂરી કરે અને જ્યારે પાક પોતાનો પકવીને આ બજારમાં મૂકે છે, ત્યારે ખેડૂતની આવક દુગની કરનાર કહેનારા વડાપ્રધાનની સરકારમાં ખેડૂતને પોતાના પાકના ભાવ નક્કી કરવા માટે પણ અધિકાર નથી. આજે ખેડૂતના કાચા માલના ભાવ એમના વચેટિયાઓ, એમના વેપારીઓ, એમને કટકી કરનારાઓ આજે નક્કી કરી રહ્યા છે.
એક બાજુ સરકાર કહે છે કે ખેડૂતની આવક દુગની કરીશું, એમની નીતિઓ એવી છે કે આજે ખેડૂતોની આવક દુગની નથી થતી. ખેડૂત આજે દિવસે ને દિવસે ગરીબ થાય છે, ખેડૂત આજે આત્મહત્યા કરે છે. એમના અમીર ઉદ્યોગપતિ મિત્રો આજે અમીરીને અમીરો થતા જાય છે. આજે સંસદના આંકડા તમે જોઈ લેજો, દેશમાં 16 લાખ કરોડ ઉદ્યોગપતિઓના માફ કરી દેવામાં આવ્યા. એમના મિત્ર વિજય માલ્યા હોય, નીરવ મોદી હોય, લલિત મોદી હોય, હજારો કરોડોની લોન લઈને વિદેશી એ લોકોએ મોકલી આપ્યા અને આપણો ખેડૂત 1 લાખની લોન લે, એની નોટિસ આવે, એના ઘરે પોલીસ આવે, એનું ઘર જપ્ત થાય, એની જમીન જપ્ત થાય. આ સરકારમાં એ ખેડૂતો આજે વેઠે છે. ત્યારે આ ખેડૂતોને કહેવા માંગુ છું, મારા આદિવાસી ભાઈઓને, મારી બહેનોને, મારા યુવાનોને, આ સરકારે પોતાના 30 વર્ષના શાસનમાં કોઈ પણ વર્ગ હોય, કોઈ પણ હોય, તમામ લોકો સાથે અન્યાય કર્યો છે. એમના ઉદ્યોગપતિ મિત્રોના ફાયદા માટે આપણી સાથે અન્યાય થાય છે. આજે તમે જોઈ લો, આજે દેશના બંધારણમાં એની આર્ટિકલ 371 અંતર્ગત આસામ હોય, સિક્કિમ હોય, મિઝોરમ હોય, મેઘાલય હોય, એ વિસ્તારનું નાગાલેન્ડ હોય, તમામ વિસ્તારમાં અનુસૂચિત 6 લાગુ કરવામાં આવી છે. 371A અંતર્ગત, 371G અંતર્ગત, 371F અંતર્ગત ત્યાંના લોકોને ગ્રામ સભાને સ્વતંત્ર પાવર આપવામાં આવ્યા છે. ત્યાંની ગ્રામ સભા નક્કી કરે તો ત્યાંની જમીન સંપાદન થાય. વડાપ્રધાન આવે, રાષ્ટ્રપતિ આવે, મુખ્યમંત્રી આવે, કલેક્ટર આવે, એસપી આવે, કોઈ પણ ગામમાં એમણે પ્રવેશ કરવું હોય તો ગામ સભાની પરવાનગી લેવી ફરજિયાત હોય છે. અને ગામ સભા પરવાનગી નહીં આપે તો વડાપ્રધાન પણ ત્યાં પ્રવેશ નથી કરી શકતા કે સભા નથી કરી શકતા. એ આદિવાસી માટે પ્રાવધાન છે. એ છઠ્ઠી અનુસૂચિની તાકાત છે. સંવિધાનના આર્ટિકલ 366 અંતર્ગત આદિવાસીને મળેલા પ્રાવધાન છે. ત્યારે ત્યાં અનુસૂચિ 6 એની ચુસ્ત અમલવારી થાય છે. જ્યારે આપણા ગુજરાતમાં અંબાજીથી ઉમરગામના 14 જિલ્લામાં અનુસૂચિ 5 આપણને બંધારણની આર્ટિકલ 244ની પેટા કલમ 13 ક અંતર્ગત આપણને મળી છે. એમાં પણ આ જ પ્રકારના પ્રાવધાન છે કે કોઈ પણ વ્યક્તિ ગામમાં આવે, અનુસૂચિ 5 લાગુ હોય, પેસા એક્ટ 1996 લાગુ હોય, તો એમના ગ્રામ સભાની પરવાનગી વગર, એમની લોક સુનાવણી વગર, વ્યક્તિની સંમતિ વગર કોઈ પણ પ્રોજેક્ટ નાખવો નહીં, કોઈએ પણ પ્રવેશ કરવો નહીં. પણ સાથીઓ, તમે આજે જોઈ લો, દેશના વિકાસના નામે જ્યારે ડેમોમાં જમીનોની જરૂર પડી, આ વિસ્તારમાં જ્યારે જીઆઈડીસીને જમીનોની જરૂર પડી, જીએમડીસીને જમીનોની જરૂર પડી, આ વિસ્તારમાં નહેરો નાખવા માટેની જમીનોની જરૂર પડી, પાઇપ લાઈનો નાખવા માટેની જમીનોની જરૂર પડી, જેટકોના હાઈ ટેન્શન લાઈનો માટે જમીનોની જરૂર પડી, આ વિસ્તારના ખનિજ સંપદાઓ માટે જમીનોની જરૂર પડી, ત્યારે આદિવાસી સમાજ પર અહીંના શાસકોએ સત્તાનો દુરુપયોગ કરીને, પોલીસનો ઉપયોગ કરીને આપણી જમીનો છીનવી લીધી છે. અનુસૂચિ 5ની આજે અમલવારી નથી થતી, પેસા એક્ટની આજે અમલવારી નથી થતી. આટલી મોટી જીઆઈડીસીઓ હોવા છતાં આપણા યુવાનોને કાયમી રોજગારી નથી મળતી. બહારના લોકો આવે, એને 2 મહિનામાં, વર્ષમાં પરમેનન્ટ કરી દેવામાં આવે અને આપણો માણસ 10-10 વર્ષ સુધી નોકરી કરે છતાં એની સાથે 12-12 કલાકનું કામ કરાવીને એની સાથે શોષણ કરવામાં આવે છે. ત્યારે સાથીઓ, આમ આદમી પાર્ટી અને આમ આદમી પાર્ટીના નેતા તરીકે અમે તમારી વચ્ચે આવ્યા છે. આ શોષણનો અંત ત્યારે થશે, આમ આદમી પાર્ટીમાં જોડાઈને આવનારી તાલુકા જિલ્લા પંચાયત હશે, આવનારી વિધાનસભામાં હશે, તમારા જેવા વડીલો, તમારા જેવા યુવાનો, માતા બહેનો જોડાય, આવનારા દિવસમાં સત્તામાં આવો અને સત્તામાં આવીને પરિવર્તન લાવીએ, તે દિવસે આપણા અન્યાય સામે આપણે સાચી લડત જીત્યા છે એવું આપણને લાગશે. ક્યાં સુધી આપણે ભોગ આપીશું? નવા નવા પ્રોજેક્ટોના નામે, હાઈ ટેન્શનના નામે કોઈની પણ સંમતિ લીધા વગર સરકાર એમના કલેક્ટર, એમના એસપીને સૂચના કરે, પોલીસનો ઉપયોગ કરીને આપણી સાથે જમીનો છીનવાય છે. ત્યારે સાથીઓ, આ પરિસ્થિતિ આજે આ દેશની છે. આપણે જ્યારે રોજગારીની વાત કરીએ, આત્મનિર્ભર બનવાની વાત થાય, આજે આપણા વિસ્તારમાં બાળકોને ભણાવવા માટે પૂરતા શિક્ષકો નથી, પૂરતી શાળાઓ નથી, આરોગ્યના સરકારી દવાખાનામાં પૂરતા ડોક્ટરો નથી, સાધનો નથી. આપણે રોડ રસ્તા માંગીએ, રોડ રસ્તા પૂરતા નથી અને આપણા ટેક્સના પૈસે એ લોકો આજે એમના દિવાળીઓ કરે છે. શરૂઆતમાં એના અધિકારીઓ, કર્મચારીઓ, એમના નેતાઓ બધા અમૃત મહોત્સવના રથ લઈને ફર્યા, પછી વિકાસ મહોત્સવના રથ લઈને ફર્યા અને હમણાં ગૌરવ યાત્રાઓ લઈને ફર્યા. હમણાં થોડા દિવસથી યુનિટી માર્ચ એમના ચાલે છે. ત્યારે આ બધા પૈસા પ્રજાના છે, તમારા છે અને આપણા વિકાસ માટે એમની પાસે બજેટ નથી અને એમના તાઇફાઓ કરવા માટે, એમના બેનરો લગાડવા માટે, એમના બ્રાન્ડિંગ કરવા માટે કરોડો રૂપિયાના તાઇફાઓ થાય છે. ત્યારે સાથીઓ, 30 વર્ષના ભારતીય જનતા પાર્ટીના શાસનમાં જ્યારે અમે આપણા બાળકોને પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ મળે એની રજૂઆતો કરીએ, અમે યુવાનોને રોજગાર મળે એની રજૂઆતો કરીએ, ખેડૂતોને એના પાકના યોગ્ય ભાવ મળે એની રજૂઆતો કરીએ, ધંધા રોજગારમાં જોડાયેલા લોકોને એમાં યોગ્ય સ્થાન મળે, ટ્રાન્સપોર્ટેશનોને ટ્રાન્સપોર્ટ મળે, સ્થાનિક લોકોને ટ્રાન્સપોર્ટમાં વેકેન્સી મળે એની વાત કરીએ, એટલે આ લોકોને ગમતું નથી.
અમને પણ ડરાવવા માટેના પ્રયાસો થાય છે. ભૂપેન્દ્રભાઈ પટેલને એવું થાય કે આ ચૈતર વસાવા આદિવાસીનો યુવાન અમારી સરકારને કેમ ચેલેન્જ કરી શકે? એમના હર્ષ સંઘવીને થાય કે આ ચૈતર વસાવા અમારી સરકારને કઈ રીતના ચેલેન્જ કરી શકે? અને તમે જોયું હશે, જે રીતે આજે તમને ડરાવવામાં આવે છે એ રીતે અમને પણ ડરાવવામાં આવે છે. કેસો પર કેસો કરે છે, પોલીસને મૂકે છે, એક વાર, બે વાર, ત્રણ વાર જેલોમાં મોકલે છે અને દબાવવાની વાત કરે છે. પણ સાથીઓ, અમે આમ આદમી પાર્ટી અને તમારા જેવા લોકોના આશીર્વાદથી ધારાસભ્ય બન્યા છે. અમે કોઈના બાપથી ડરતા નથી ને ડરવાના નથી.